તો હો મારા ગુજરાતી ડાયરાને જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો બસ એક નાની એવડી કોમેન્ટ કરી દેજો કે બધા અમે મજામાં જ છીએ. તો ઘણા ટાઈમથી આપણે એક સ્ટોરી મૂકી હતી દોસ્તો, તમે જોઈ શકતા હશો કે આ સ્ટોરીમાં તમે બધાએ બહુ મસ્ત મસ્ત પ્રશ્ન પૂછ્યા છે અને એ બધાનો જવાબ આપણે આજે Q&A વિડીયોમાં આપવાનો છે દોસ્તો. તો શરૂઆતમાં કહી દઉં કે દોસ્તો, હજી અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખો અને આ Q&A video પણ આવી ગયો છે અને કંઈક નવું નવું કરી રહ્યા છીએ. બસ તમારો પ્રેમ અને સપોર્ટ અમારી ઉપર રહેવો જોઈએ દોસ્તો.
તો તમને ઘણાએ પૂછ્યું હતું કે તમારું નામ શું, તમારું ગામ કયું, તમારા વાઈફનું નામ શું છે, પછી તમારા મમ્મીનું નામ શું છે.
હે તો ફાઇનલી દોસ્તો, તમારા પ્રશ્નનો જવાબ હું આપી દઉં કે આમ તો મને બધા Vishu Rajput તરીકે ઓળખે છે, પણ મારું પૂરું નામ છે વિશાલસિંહ ભરતસિંહ ચૌહાણ.
હા,
અને હા, આપણે મારા મમ્મીનું નામ છે જયાબેન અને મારું ગામ છે માથક, જે હળવદ તાલુકામાં અને મોરબી જિલ્લામાં આવી રહ્યું છે. અને અત્યારે હાલમાં હું ક્યાં રહું છું તો હાલમાં દોસ્તો હું ફરતો જ હોય, કારણ કે બધી જગ્યાએ આપણું રહેઠાણ છે. રાજકોટ છે, અહીંયા માથક પણ અત્યારે ઘણા ટાઈમથી માથક છું, કારણ કે આપણી ઉપર થોડુંક હમણે થઈ ગયું ને, ટોપના ગોળા ફૂટી ગયા ભાઈ, એટલે હમણે ઘણા ટાઈમથી હું માથક છું, ગામડે જ છું. અને ઓમ ત્રીજું રહેઠાણ છે મારું મોરબી. અને આમ તો બાકી ગુજરાતમાં તો અમે ફરતા જ હોય. સાચું અમારું રહેઠાણ હોય ને તો ગાડીમાં દોસ્તો, કારણ કે ઘણી જગ્યાએ અમે આમ જો લબાસો ગાડીઓમાં જ ભર્યો હોય, એટલે ઘણી બધી જગ્યાએ અમે ગાડીઓ લઈને જતા હોય ને ગાડીઓ નીચે અમે બહુ ઓછા ઉતરી છીએ, એટલે અમારું રહેઠાણ જ ગાડી ઘણો ને હે Kaju.
સાચી વાત છે.
તો
તો ધ અનિરુદ્ધસિંહ અમારા દિયર છે, તો એને જ મને પૂછ્યું કે તમારા લાઈફમાં આજ સુધીમાં મોટામાં મોટી ખુશી શું છે?
કેમ એને એકને પૂછ્યું હોય એમ વાત કરે, બેયને પૂછ્યું છે, એટલે બે અમે જણાવશું તમને. મારા જિંદગીમાં સૌથી મોટામાં મોટી ખુશી હોય ને તો એની તમને વાત કરું કે જ્યારે મને કરંટ લાગ્યો ને મારા બંને હાથને એક પગ કપાઈ ગયો ને, ત્યારે મારી માને બધા એમ કહેતા હતા કે આવા છોકરા ઉપર જિંદગી ન કઢાય એમ, કારણ કે આ તને શું કમાઈને ખવડાવશે એમ, આગળ જતા તું હેરાન થઈશ એમ, મારી માને બધા એવું કહેતા હતા. તો મારી માને એવો ભરોસો હતો કે મારો છોકરો મને ક્યારે હેરાન નહીં થવા દે એમ. પણ પછી દોસ્તો મેં મારી ખુદની મહેનત, મારા ઠાકરનો મારી ઉપર હાથ હતો, મારી માનો મારી ઉપર હાથ હતો, અને શરૂઆતમાં મારી માના મારી ઉપર આશીર્વાદ હતા, પણ જિંદગીમાં નથી કહેતા કે તમારા માના આશીર્વાદ તમે લઈ લો ને એટલે જિંદગીમાં તમે ક્યાંય પાછા ન પડો. પછી ફાઇનલી કમ્પ્લેટ દોસ્તો હું ભણ્યો અને મેં જિંદગીમાં બહુ મહેનત કરી, ઘણા બધાએ આપણે ધંધા કર્યા, પણ બધામાં આપણે ક્યાંય સક્સેસ ન થયા દોસ્તો. પણ જ્યારે એ દુનિયા મેણું મારતી હતી ને મારા માને, ત્યારે મેં જિંદગીમાં સોશિયલ મીડિયાની માલકોર એટલી મહેનત કરી ને કે એટલી મહેનત કરી એની કોઈ સીમા નથી. ક્યાંય કેવો સમય આવે ખૂણામાં બેઠા બેઠા મેં રોતા હોય કે આ મમ્મી હવે કાલનું શું કરશું એમ, આજે આટલા પૈસા હે કાલે શું કરશું એમ. એવા સમયમાંથી દોસ્તો એટલી મેં મહેનત કરી અને આજ કદાચ એવો સમય એક મારી માં જેની ઉપર હાથ મૂકે ને એ વસ્તુ એની થઈ જાય બે. બસ મેં આટલી મહેનત કરી છે અને આજ એ દી આવ્યો છે ને જિંદગીમાં સૌથી મોટે મોટી ખુશી મને એની છે. તારા જીવનમાં સૌથી મોટે મોટી કઈ ખુશી Kaju? લે બોલ.
તમને કહીશ તો તમને દાંત આવશે.
કે ને
આમ ગણો તો મારા લાઈફમાં આમ કે પાસ્ટમાં તો ઇન્ટરેસ્ટ લેવા જેવું છે જ નહીં. અને અત્યારે તો મારા લાઈફમાં મતલબ મોટા મોટી ખુશી હોય ને તો તમે અને એક મમ્મી. તમે તો જો કે બે નંબરની વસ્તુ છો, તમે તો મતલબ આખો દિવસ ઘરે ન હોય, સાથે પણ ન હોય, મમ્મી મારી હારે હોય. અને બેક તો મતલબ તમે મને ખીજાઓ તો મમ્મી મારો સપોર્ટ કરે, એટલે એ તે એક ખુશી છે. મતલબ ક્યારે લાઈફમાં એવું નહોતું વિચાર્યું. ઘણા મતલબ મેં ફ્રેન્ડ સર્કલમાં જોયું કે બધા એમ કે મારી સાસુ આમ છે, મારી સાસુ તેમ છે, તો એમાં તો હું ફેલ છું, કેમ કે કંઈ કહેવા જેવું જ નથી. મતલબ આટલું મમ્મી મને હાચવે છે.
મતલબ એનો કહેવાનો એવો મતલબ છે કે જિંદગીમાં બસ ઘર જ એવું મળ્યું છે કે સવારથી ગુડ મોર્નિંગથી ગુડ નાઇટથી લઈને ખુશી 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 જ છે. બસ મારું ઘર એની માટે ખુશી. તો આજે પ્રશ્ન પૂછે છે પૈસારાજ હુકુમ શાહ કે હાલ તમારી સાથે છે કે નહીં જે તમને જમાડે છે? એટલે સ્ટોરીમાં મેં જમાડવા વાળો ફોટો મૂક્યો હતો, તો મને જમાડતા હતા જ આ મેડમ જે અત્યારે મારી હારે છે અને ઓનલી ફોર 2 દિવસ હારે રહેશે.
કેમ વળી 2 દિવસ?
હવે આપણને સંજય દરબાર પૂછે છે એ કે તમારી જિંદગીમાં કેટલા દુઃખ આવ્યા? તો આને આને મારા જીવનમાં દુઃખની શું વાત કરી દોસ્તો, દુઃખ તમને સામે જ દેખાય. એટલે મતલબ એ નહીં દુઃખ આ, પણ મને દુઃખ નથી.
મને નથી.
હા, અને હવે ફાઇનલી જિંદગી અમારી જિંદગી બહુ હેપી છે. હા, જિંદગીમાં કેટલા દુઃખ આવ્યા, દુઃખની તો હું વાત કરું. સવાર ઉઠી અને કંઈક કઠણાઈ ઊભી જ હોય એટલે એ મારું દુઃખ.
ટેકનોલોજી.
સમજો. હવે સહજ પરમારે આપણને એમ પૂછ્યું હોય કે જિંદગીમાં તમે આટલા બધા ખુશ કેવી રીતે રહી શકો છો? હવે આપણે પેલા કાઢલીને પૂછી, તું કેમ આટલી બધી ખુશ રહી શકીશ?
મને નહોતું પૂછવાનું ડાયરેક્ટ.
લે ભલે કે જવાબ, કેમ આટલી બધી ખુશ રહી શકે?
ના, મતલબ હું પહેલેથી તો આટલી બધી ખુશ નહોતી રહેતી, પણ હમણાંથી તમે મારા વિડીયો જોતા હશો અને આમેય જોતા હશો, તમે તો જોવો જ છો, બધા હાલો વિડીયોમાં જોતા હશે. પણ સાચું કહું ને તો બધાય પાછા એમ જ કહેશે કે હરીફરીનો વિશ્વાનું રીઝન ન હોય, બટ હકીકત મારી લાઈફમાં ખુશ રહેવાનું રીઝન તમે જ છો. કેમ કે હું આટલા સમયથી રહેતી હતી, મને જ ખબર છે કે મારા ઉપર શું વીતી, તો બધાને ખબર નથી.
ઓકે, તો ફાઇનલી હું કેમ રીતે ખુશ રહું છું એ તમને કહું કે જિંદગીમાં સુખ દુઃખ તો આયા કરે, અને જો આપણા જિંદગીમાં નકરું સુખ લખ્યું હોય ને તોય જિંદગી જીવવાની મજા ન આવે, અને નકરું દુઃખ લખ્યું હોય ને તોય જિંદગી જીવવાની મજા ન આવે. એટલે આપણો દ્વારકાધીશ ઠાકર રહ્યો ને એ બધાને હરખું લેવલ નથી આપતો, અને જિંદગી બધાની હરખી નથી હોતી. કોકને સુખ હોય, કોકને દુઃખ હોય. આપણે જીવનમાં કંઈક દુઃખ આવે, કંઈક સુખ આવે. તો મારું કહેવાનો મતલબ એવો છે કે જિંદગીમાં સુખ દુઃખ આવે ને એને માડી લેવાનું હોય. અને ઠાકર એવું કહે છે કે કદાચ તમારે ગમે એવી પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિ સામે લડવાથી તમે હંમેશા ખુશ જ રહો. હા, આપણે અંદર જીવ હોય, પણ કદાચ દુનિયામાં આપણને કોઈક પૂછે ને કે કેમ છો ભાઈ, અરે બસ એકદમ મજામાં ભાઈ, આ રીતનો બધાને જવાબ આપવાનો. એટલે જિંદગીમાં તમે ક્યારેય આમ તમારું રડતું મોઢું માઇક આંગલા જેવું મોઢું નહીં હોય, અને આમ જો હંમેશા મોજમાં જ રહેવાનું. એટલે તમે આમ જો દાંત કાઢતા ને ખીલતા જ હોય. એટલે અમે આવી રીતના ખુશ રહી, બે જણા એકબીજા થ્રુ ખુશ રહી, ફેમિલી એવું, એટલે બધા મજા મજા હારે કરીએ, એકબીજાને સાથ સપોર્ટ આપ્યા કરી, બસ આવી રીતે ખુશ રહી. VP 85111 આપણને એમ પૂછે છે કમ બેક ક્યારે થવાનું એમ. તો કમ બેક અમારું રોજ થાય છે, અને કંઈક નવા જ સોચમાં હોય, જો કંઈક વિડીયો બનાવવા જવાના હોય ત્યાં કંઈક ને કંઈક કામ આવીને ઊભું રહી ગયું હોય, કંઈક બીજું કમ બેક કરવા ગયા હોય ત્યાં પછી અત્યારે થોડાક આમ મામલો મેદાને છે તો ચા ઘડીક રહેવા દેતા હોય, એટલે આવું બધું થતું હોય તમને કહું. બાકી આપણું રોજ કમ બેક જ હોય, આપણે કમ બેક કરવાનું ન હોય, આપણે પગ મૂકીને એટલે કમ બેક જ હોય ભાઈ.
તો મહિલા ઓફિશિયલ પૂછે છે કે તમારા લવ મેરેજ છે કે એરેન્જ મેરેજ? તો આમ તો અમારા લવ મેરેજ જ છે, પણ તમને કેવું લાગે તમે કમેન્ટ કરી દેજો. બાકી તો લવ મેરેજ છે બટ એરેન્જ મેરેજ જેવું લાગે છે મને.
હવે આપણને વિશાલ નોથા પૂછે છે, વિશાલ નોથા નહીં પણ લગભગ આ પ્રશ્ન પૂછ્યો છે કે મહિનાની ઇન્કમ કેટલી છે. આમ તો આપણે પ્રોપર ન કહીએ કે મહિનાની ઇન્કમ કેટલી છે, કારણ કે સોશિયલ મીડિયાવાળાને એવું હોય કે કોક મહિનો સારો પડતો હોય અને કોક મહિનો નબળો પડતો હોય. હવે નબળો કઈ રીતે પડે? કારણ કે દોસ્તો એકાદ મહિનો અમે આહારા કરી જઈએ, એમ થાય કાલો કાલે વિડીયો બનાવવા જઈશું, પાછા કાલ ન જઈએ, એમ થાય કે આવતીકાલે, એટલે એમાં ને એમાં મહિનો નીકળી જાય તો એ ઇન્કમ આપણે ખીચડીને ન થાય એવા પડે. બાકી દોસ્તો આમ પ્રોપરલી તો ન કહીએ કે મહિને સમથિંગ ગણો ને આમ એકાદો 16 Pro Max લઈ શકીએ આપણે, બસ આપણી સામાન્ય ગરીબ માણસ શું હોય હે, બસ આવું થઈ જાય,
ખીચડી નહીં નો થાય.
હાલા કરે ભાઈ. ઓહો, હજી તમને બધાને યાદ છે કે સ્કોર્પિયો કેદી લેવાની એમ? તો દોસ્તો આપણા એક ફોલોવરે પૂછ્યું છે કે KSK જેનું નામ છે અને એ એમ પૂછે છે કે સ્કોર્પિયો હવે કેદી લેવાની છે. તો મેં તમને બધાને કીધું જ હતું કે આપણે 3 મિલિયન થાય ને પછી જ સ્કોર્પિયો લેવાની છે. પણ હા, એ પેલા આપણે એક આપણા ઘરે ઘોડો લાવી દીધો છે હેરિયર. હા, અને તો હવે 3 મિલિયન કરાવી દો એટલે આમ જો પાછું લાલ કપડું ઉડે સ્કોર્પિયોનું, તો 3 મિલિયન કરાવો અને યુટ્યુબમાં 50K સબસ્ક્રાઈબનો ટાર્ગેટ છે તો એ પણ કરાવી દો.
તો મને દાંત આવે છે, એક પકો કરીને છે એમ પૂછે છે કે તમારી જીએફ કેટલી છે, તો એનો સવાલ તો સાઈડમાં જ રહી ગયો, કેટલી છે તમારે હતી કેટલી લાઈફમાં ઈ કયો, બાકી તો બધાને ખબર જ છે.
બાપા બાપા, તમે લાગો મહાભારત કરાવશો ઘરે. તો ફાઇનલી દોસ્તો, દોસ્તો તો આવી જ ગયા મારે કા, મને એ ટેવ પડી ગઈ, ફાઇનલી દોસ્તો, ફાઇનલી દોસ્તો, એ ટેવ કાઢવી જોઈશે ચાને ખોટી.
રાતે નીંદરમાં એમ કરતા હોય હો.
તો આપણે અત્યારે તો આના સિવાય કોઈ નથી યાર. અત્યારે ઘરની અમારી મહાલક્ષ્મી છે, હકીકતની વાત છે, માતાજીને આમ ખોટું બોલતો હોય ને તો અત્યારે કોઈ એટલે કોઈ નહીં હતી, એ તમને બધાય ખબર જ છે કે શું હતું ને શું નહીં. અને હા, હકીકત કહું ને તો બધું એવું નથી હોતું જી તમને દુનિયાએ જે સાબિત કરાયું હોય ને, જી ઓલી શું કહેવાય ન્યાયની દેવી,
ન્યાયની દેવી.
હા, તો એને જેટલું કરાયું હોય ને એટલું બધું કાંઈ હકીકતે નથી હોતું, પણ સામાન્ય બધાને હોય જ, અને આપણે પણ હતું. કેટલું બેટલું એ નથી ખબર, પણ હતું એ ફાઇનલ, ખોટું નહીં બોલવું. હવે રાજુસિંહ દરબાર આપણને પૂછી રહ્યા છે કે ભાઈ તમે બહુ નસીબવાળા છો કે તમને બેસ્ટ હમસફર મળ્યું એમ. બેસ્ટ
કેમ બેસ્ટ નથી હું?
બેસ્ટ, અરે અતિ બેસ્ટ મળ્યું હે ભાઈ. આપણા કંઈક ગઢિયાએ કંઈક પુણ્ય કર્યા છે ભાઈ, ત્યાં અમને નસીબદાર હમસફર મળ્યું,
તમે બેસ્ટ બેસ્ટ બે વાર બોલ્યા એટલે મેં કીધું બી ગયું.
અતિ બેસ્ટ. હવે આપણને પ્રશ્ન પૂછી રહ્યા છે, પ્રશ્ન જ નથી પૂછી રહ્યા પણ <laughs> એક વસ્તુ ગિફ્ટ માગી રહ્યા છે, મિસ you Radhaji.
Means
મતલબ કે એ એવું કહેવા માગે છે કે ભાઈ તમે મારા હાટું એક ગાડી ગિફ્ટ કરી દો. <laughs> હવે મેં હેરિયર લીધી, એ લોન કરાવીને લીધી છે, અને હું તમને લઈ દઉં ગાડી. એ ચિંતા ન કરો, મારો ઠાકરે સમય આપ્યો ને તો આપણે ગાડીઓ ગિફ્ટ કરશું ભાઈ, પણ સમય આવે ત્યારે. શી ખબર હોય સમય ક્યાં પડ્યો.
અમાર પેલા એનો સમય આવી ગયો.
અમાર પહેલા કદાચ એનો સમય આવી ગયો તો એ આપણને ગાડી દઈ જાય, એવું કાંઈ નથી. અને જગદીશ પરમાર પૂછે છે કે લગ્ન ક્યારે કરવાના ધામધૂમથી?
I don't know.
એ મને નથી ખબર હવે, કારણ કે કરશું કંઈક એવું લાગશે તો કરશું, નકર પછી સમજો ને બસ લાવી દીધા એમને માયકા કરશું.
એટલે એમ તો એમ કહેવાય કોર્ટ મેરેજ તો કરી જ નાખ્યા છે.
એવું છે.
હા,
હાલ કોણ મેરેજ કરી નાખ્યા બસ
એટલે કહેવા માટે એમ નથી કઈ કહેતી, આપણે સાચું કરી નાખાય એમ.
તો હા સાચું કરી નાખ્યા બસ. હાલો હવે
તો જે કે ભાઈ 09 કે છે કે મતલબ તમને કે છે કે ભાઈ તમારું ગામ કયું છે અને હાથ વગરનું તમને મતલબ કેવું લાગે છે?
ઓય,
હા,
જે કે ભાઈ એમ કે છે કે તમારું ગામ કયું છે અને તમને હાથ વિનાનું કેવું લાગે છે?
મારું ગામ તો મેં તમને કહી દીધું, પણ આ પવન જેવો આવે, ઊંઘ આવે બાપના આમ ભાઈ. તો હાથ વિના કેવું લાગે એમ મને કાંઈ તમે જ જોઈ શકતા હશો કે હું ચેલેન્જ પૂરી કરું હું અફલકણા મને મજા આવી હું કરું જિંદગીમાં ભાઈ. હાથ હોય કે ન હોય, તમે સાંભળેલું હોય છે કે આ વિશુ રાજપૂતને કાંઈ ફેર ન પડે.
2 3 start.
RK Karan 080 આપણને એવું પૂછી રહ્યા છે કે તમારા હાથ કેવી રીતે કપાઈ ગયા? તો દોસ્તો, હું 2012માં કરંટ, એટલે 2012માં મને કરંટ લાગ્યો હતો અને જ્યારે હું પતંગ લેવા ગયો અને મને વીજળીનો કરંટ મારી શરીર અંદર ઉતરી ગયો, એમાં મારા બંને હાથ અને પગ કપાઈ ગયો. મને કરંટ લાગ્યો છે પતંગ લેવા જવાથી, એટલે મને મારા બે હાથ અને એક પગ ઉડી ગયા. હવે વેકારિયા કોમેડી એવું પૂછી રહ્યા છે, કીર્તિ બહુ ઉપડી આવેલી, એનું શું કરું? ડોશીને જવાબ જ ન દેવાનો હોય, સમજો હું. મિસ્ટર મયુર વાડેચા આપણને એવું પૂછે છે કે તમે છૂટી ગયા ભાઈ? ભાઈ હું ગયો જ નથી તો હું છૂટું કયો? હાલો, આપણે ઠાકરની દયા હે ભાઈ. કોક ઓલી ડોશી સ્ટોરી મૂકતી હોય ને, હા હવે મજા આવશે, હવે જેલમાં બેઠો બેઠો હળજે. અરે મારો રામ મને નો જેલમાં જવા દે, અને ઠાકરની દયા હે ભાઈ, આપણે જેલનો હળિયો નથી જોયો હો. એમનેમ બસ ઠાકરની દયાથી આપણે.
પણ એ વાયડી જોઈ આવી છે,
તો દોસ્તો, આપણો છેલ્લો પ્રશ્ન છે it is દેવલાનો, એ કે એક શાયરી થઈ જાય. કઈ વાંધો નહીં દોસ્તો, શાયરીને આપણે બેતા જ બાદશાહી. અને હા, હું શાયરી તમને કહી દઉં કે જો મારો વિડીયો આવ્યો સામે તો એને લાઈક કરી નાખજો. અને હકીકત કહું ને તો 11:40 આપણે લગભગ વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, અને આમ જો 1 વાગ્યો ફિક્સ 1, તો આટલી મહેનત કરી રહ્યા છીએ અમે જંગલમાં બેઠા બેઠા વિડીયો ઉતારવા માટે. તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. તું બોલ શાયરી બોલ.
પણ નથી આવડતી. હું આવું.
એટલે બોલો, આ તો સેટકા
અરે મારી શાયરી જ છે.
એવું હું આવું.
હા.
લે કાંઈ વાંધો નહીં, આ તો જાય હે, હવે મારે પણ જવું હોય એની હારે હારે. અને હા, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, આ વિડીયોને લાઈક કરી નાખો. અને આ વિડીયોમાં આપણે લાઈક ટાર્ગેટ રાખીએ છીએ ઓનલી ફોર 5000, તો કરી નાખો 5000 લાઈક અને શેર સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. હાલો મળીએ, કેવો લાગ્યો ગયો ને વિડીયો કહીજો. હાલો, જય શ્રી રામ.
તો અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ભાભી તમે કહી દો હાલો.
હાલો.
આયુ.